ના ના, પહેલા પણ બધા તો હતા, પહેલા બધા હવે જે ચૂલા સરકારતું અને ના ના તારા એ ગુંજ્યું મેં મારે નહીં જોઈતું બાટલો. બાટલો હવે એવું કહેતા કે જો ફૂટે ને તો તો મારે મારી ન કર. અરે ચલમ મારે ભૂલી ગયો, ચલમ લેવા જવું પડશે મારે તો. આ તો બસ ડબી શું ચલમ તો ચાલે, ડબી ડબી રહી જઈ છે. ચલમ તો છે કોણ ચામ, પણ ડબી રહી જઈ છે. તમાકુ વગર ના ચાલે. મારા આ તો મારા આ ભૂલી જવાય છે વધારે પાછું, ભૂલી જવું જવાય તો આ હોમી ડોલ ઉપર પડી ને. મારે ચલમ ચલમ તો ગુંજામાં પણ ડબ્બી હોય રહી જઈશ. લો આમ તો હાથી કે પીવા જ ગયા ને, પીને હાથી કે પછી હેડો પાછું ચિંતા નહીં. ચલમ ભરી અને પી દઉં કરી બે ફૂંકો પી પછી હેડું પાછું. કારણ કે હું છે બધા આ ચલમ ના પીવું તો મને બીજું કોમે ખૂટતું નહીં પાછું. એટલે આ વાંધો બે ફૂંકો મારવી પડશે. બે ફૂંકો મારી અને પછી એથો લેવા જવું કે એથો ગમે ના બોધીને હેડું આવું, ઘરે વારમાં ખેંચી લાવું તો કોઈને ભેગો કરેલો હોય જે લઈને આવું. હા, આ ના હરજી આમ કીધું આટલો ના હરગા, આ ચલા નાખી હરગાતા. આ જો જો આ ટાટ નહીં હરજી અને કે તમારો બાટલો હરગાતો ના. અરે મન ચમ ના આવડે? આ ચલમ હરજી હફ ફજા તક ને એકી ઝાટકા ચલમ હરગાઈ મી અને તમારે કીધું બાટલો હરગાવતો ના આવડે કે બાટલા હું ઊંધો પાડવાનો હશે કોઈ એને ઊભો ઊભો એને ચોપવાનું હોય. આ જો આ બીડી પીછી ને કે હેઠો મને ઊંચી ગમે ચોથી ગમે તે હેઠો લાવું. હા, અને હેઠો લાવીને હું એક નોખું છે રાતે હરગાવતો હોય મમા તો રાતે પણ તાપવું પડે મારતો ઉઠું તું વાગે જાગું તો પાછું. અમે તું મને જવા દે ને હેરવા દે, કારણ કે હેઠો આમ આને ખારા બપોર મેર આવે હેઠો નક પાછું શું થાવ બપોર છે તો વસ્તી બાજુ છે માજે રખાય તો નહીં મેર આવતો. એટલે આવામાં હેઠો આવામાં જ મળશી તો ખાસું પૂરું બદલાવું.
અરે કેમજી ઉભા રહો, કેમજી કેમજી પાવડો મેકો દો ને.
શું થયું?
હા, વાલી દીધું.
વાગ્યું કમર?
ઓવા ઓવા.
હાલ દીધું પાણી પેલા.
હા, વાલી દીધું. એ તો પેલો સુમલો એને વારશે.
હા હા.
ઘેર આવશે તને તમાર?
ઓ ઘેર લાવું હો.
લે જલ્દી ખટકો કરો કે યાર.
ઊભો ઊભો ઘેર લાવું. અરે વાગવા તો દે છે ને તારા તાલમાં આવી ગયું.
અરે હેડો કે
અડધો કલાક વાર થઈ હોત છે ને ચાલો હોત. અડધો કલાક વાર થઈ હોત છે ને ચાલો હોત.
એમ તો ચાલો ને, તાર પોણી વાળવા આવ્યા હોય ને.
આમાંથી આ જબરું છે હો.
પોણી પઈ દે પછી રખવા જોઈએ ઘેર જવાનું.
અરે
ઓવા.
આવું છે કે આડું?
ઓ ના, અરે મારે આ તો બોલ લે.
અલે
અરે બસ છત્રી તો લેવા દે.
આ ભૂલક ના શું બોલો.
ના, છત્રી તો જોવાઈ યાર.
ભર શિયાળામાં છત્રી લઈને ફરું છું આઈ.
છત્રી છે ને ભાઈ,
ઉનાળામાં હોય તો તાપ લાગે, શિયાળામાં થોડો તાપ લાગે.
એ આ છત્રી છે એટલે જ ખેમજી છે.
હા
હવે અને ખેમજી છે એટલે જ છત્રી છે.
હા, એટલે જ વટ કે ફરો છો જોરદાર.
બરોબર છે ને?
હા,
એટલે આ છત્રી આ લીધા આટલો આગળ આવ્યો.
તે આ તો ટેકો છે તમારો એમ કયો કેતા.
હા, છત્રી લીધા આગળ આવ્યો.
એ ચલો મજા. અરે યાર જોતા આવ્યો પણ મારે લીલો શું હોય તું? પણ લીલો તો ના કોણ પડશે હોય છે અઠવાડિયે ના હરકે. હું કોઈ હાથમાં જોઉં છું, હું કોઈ હાથમાં આવે ને તો તત હરગે ખરા. લીલો તો ઘણા વગરા પર હતી, એટલે હુકો તો હાથમાં જાય તો હુકો જોવું. તારી આત્માને ઓળખ્યા એ વિના રે હે લખ ચોરાશી તમને નહીં રે મળે એ જી. તારી ભ્રમરાને બાજા વિના રે હે ભવના ફેરા તમને ક્યાંથી હે મળે એ જી.
બમ્પર કોઈ ના એટલે બસ, ને પછી લોતો પડશે.
હા, પણ મારા હારા રઘવા હેનો હતો, મને તો સંડા જવાનું લાગી છે એટલે રઘવા હતો.
હા, તો તારે તો ટાઈમ ટાઈમ ખાવા રાખ. તે ટાઈમ
હા, મોટું ટાઈમે ખાવાનું હોય, મોં તો ઊભું જવાનું ખાવાનું, ઊભું રહેવાનું ખાવાનું, એવું જ કરવું પડે ને તાન.
ના, પણ તું ટાઈમ ખોય ને તો ટાઈમ એક્ઝેક્ટ આવી કમ્પ્લીટ.
હા ના ભાઈ, એવું તો ના ફાવે આપણને તો.
હવ તો પણ ટાઈમ વગર ખોય છે
દાડમ તો ના ખાવાનું હોય
તો પછી ટાઈમ તો બધું ટાઈમ ટાઈમ આપવું જ હોય તો કમ્પ્લીટ.
તો આ તો એવું તાન.
જો બધો બધા જાય ને અને કોઈ ઉપરાનાર આવે ને તો વળી ઉપરાના કરો ને આજે મારે ઉપર કાઢવું છે.
તાને મને મેળા
હા, ઓ તારી તમારા તો યાદવાની જરૂર નહીં હોય તાન તો.
ઓ તારી
બધા તો બધો પણ મારા એકલા
પૂરો બોલ્યા વગર હું એ ડમરુભાઈ ભલા કરું.
જ તો નહીં ઉપરારો. આ બધો કોઈક ઉપરાનાર આવે તો કોઈક અમે પર.
એ હું ઉપડાવું છું, આવ્યો છું ઉપડાવા,
અરે મારે ભગવાનને મોકલે માણસ હો.
ઉપડાવું છું.
હા હા, બધો નહીં ને મારે જો તો ઉપરાનાર આવ્યો કે મારા હું સર્યું.
અને આ બધો બધો હો. અરે મને એમ શું કે ઉપડે આવવા દે તોર ભાડા એટલે.
હા હા, ના એટલે આવું છે.
અને એ તાર બધો બધો આ બધો અને પેલું એ લેતા જશું.
હા, એ તો કાલે લઈ જાય બધું તો લાય માગી એડામાં.
અલે તમારો નહીં,
એટલે મારો છે પણ આ વાની દુનિયાનું ફોન છે કે નહીં? આ ડોહાને હું એમ કહું છું.
પણ એ તો કે છે હું ઉપડાવું છું.
તે હું તો હું કહું તાનું?
હું કયો તાને રે તમને કહેજો.
એ ખબર પડે કે હું બોલું છું એ?
એ હું તો આ એ પાછો આમાં બોલે કે હું તો બોધો બધો ઉપડાવું છું.
તો એમ જ કહેવાય ને તાને, એમ જ કહેવાય. હું કયો તાન?
ધણિયા આવે એટલે એવું કે લાકડો ધણિયા આવે એટલે એવું કે તાર બિયાવા કેમ બધો હું ઉપડાવું જ કે તાને.
હા, ઈવાના હોય તો ઉપડાવ કે ના ને.
ચમ?
ઈવાના હોય તારું ઉપડાવ કે ને.
તાન કનો છો તાન?
તમારા સમજવું પડે કે આ કોઈ તમારું તો નહીં ને હોય આ ખેતર તમારું તો નહીં તો ખબર છે કે નહીં?
અરે શેતર પાછા એ જો તમારે છો છે.
આ ખેતર કેમજી ખરાબ નું છે. આ ખેતરમાં તો એમને પડી રહ્યો છે રસ્તામાં, તારો વિચારવું પડે.
<laughs>
અરે પણ ઉધેવ ખાય છે એના કે બોલે.
અરે વનુરા,
હું ખાય છે?
ઉધેવ ખાઈ જાય છે ને.
હું ખાય છે?
આ ઉધેવ ખાય છે ને બોલે તો વળગાવ કર.
હું ખાય છે?
અરે કાચે ના ઉધેવ ખાય છે, કોલમે કુકરો પાડ્યો છે કોઈ છે.
ખેમજી.
અરે વનુરા, આપણે આ વાવનું દુનિયાનું ભોન છે કે નહીં?
હા,
હું એમ કહું છું કે આ હેતરો લીધી અને તને તું કહીશ કે હું ખાય છે એમ કહીશ તો ઉધેવ ખાય છે કહેવાનો, પણ કુકરો પાડે છે ને આ બધું છે આવું કહેવાના આવે છે.
ઓલે તો ટળો ચડી ગયો છે.
અરે પણ કઈ નહીં, તમે ખરા બાપા, આ તમે હોય તો આ જો તમારે છે.
ઓવા, તમારે ઉપડાવા આયા તા.
હા, તો પછી બીજું તો પછી બીજાને માથા કરો છો.
ઓવા, બીજાને માથાકૂટ તે.
એમ નહીં, પણ તમને ખબર પડે છે કે આપણે એટલી તો ખબર પડે કે આ હેતરો રસ્તામાં પડ્યો છે ત્યારે એમને તો નહીં જ પડ્યો હોય. કેટલું દાબ હશે તને પડી રહ્યો છે.
હા, તો રસ્તા પર હશે એક જ છે ને.
અને મારા ઉધેવ હો ખાતો ઉધેવ ખાવા જ મેલ્યો છું મી.
અરે પણ મારું કહું તો ઉધેવ ખાધા પણ હું હળગાવું તો.
ના, મારે એ મને નહીં પોહાય.
ખેમજી, હું પહોંચી જાઉં.
તય બધી છો, તય બધી છો,
હા, લ્યો લ્યો,
હા, એટલે આ રે તમે બધો આ હું લઈ જાઉં.
પણ તમે નહીં.
બધો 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 અમારો છે.
એ કે લાકડું હાલવાનું નહીં.
ના.
ના ના,
ખેમજી સર, ખેમજી નો.
કોણ ના બધવાનો.
એ ડમરુબા, તમારે એકે લાકડા અડવાનું નહીં.
હા, ચમ આ બધા કહેતા કે પેલું લઈ જાઉં, હું કાલ લઈ જાઉં.
ના, એ તો હું તો એ કહેતો તો, પણ તમારે એકે હજાર અડવાનું નહીં તો હું મસ્કરીને બોલતો તો.
તમે એડવાન કરો, એડવાન. હા, એડવાન કરો.
સાંભળ્યું? એ કહેતું મારે તમને હાલવાનું નહીં. તમે આ દોયડી લેવી તો દોયડી લ્યો, નકર દોયડી રહો હોય એમ હાલ.
કાચંડો હેડો.
અરે પણ આ તો લઈ જાય મને.
એ કહેતું ના કહું છું, ના શું કહેવાનું તું લે.
એ કોઈટો બોઈટો લઈ લેવો છે.
એટલે કહું છું તમે કોયટો લેવો ને બીજા લાખો લેવો હોય ને તો કોયટોનું દોયડું લઈને હેઠતા થો, સસ્તો પકડો.
અરે પણ એ અરે રવા દે પણ આટલો, અરે આટલો તો લઈ જાય ને મને.
નકર હું તો બંધ રહીને કહું છું ને. એ વનુરા, હું તો એવું કહું છું કે ના તે તૈયાર છે ને એમ ના એમ ઉઠાય, તું લઈ જા પોહા છે મને.
બોલો, હું કેવું છે?
દોરીનું તો અમારું છે પછી.
આ તો પણ લઈ લો ને.
ગોપાલ કે
હું કેવું છે ક્યાં?
હું મારે દોયડી છે લેવી છે મારે,
જીમને પહોંચે.
શું લેવા આયા તા?
એ જો તમ
લઈ લો દોયડું.
હું કહે છે, હવે લઈ જાઉં છું ને. હા,
મને તાકાત કેટલી ઉકા કરે છે.
ગરમ જ રહો. હું જ કહું છું, હું જ કહું છું કે વાંધો તો તારે લેવાનો છું, મારે રમણું નહીં હાલવાનો. એ કે તું તમને હાલવાનો નહીં મારે.
અરે પણ હવે એ રે પહોંચી છે, આ હું લઈ જાઉં.
મને હું થયું ખબર હે ને રીસાડી કીધા કાલે તો હું આઈને લઈ જઈ.
આ આ ચેવું બોલું છું.
હા, કે
અરે આ તમને શેરામ આપી દો, શેરામ કા મોસ હું કહેવા માંગે છે?
અરે પણ મારા મેમ કે આ હેડ આવું છે તમારું.
ના, મારે એ નહીં કરું. તું આ દોયડું ઉઠાઈ લે વંદરા, દોયડું દાંતેરું બધું લીધા. હું નહીં કહેતો.
અરે આ તો લઈ જાય છે, મારા હરખા નહીં.
ના, દોયડું લઈ લ્યો, લેવું હોય તો.
તમારા ટોટે હરગાવજો.
અરે અરે એક બાજુ ગેસનો બાટલો મળતો નહીં.
ટોટે ગાલો કે ના ગાલો આવે તો એ તો બાટલા બાટલા બધું લાવવાનું હોય. હાલ દે, લે કાઢ, હાલ લે દે, દોયડું હાલ દે. અને લાખો તું લઈ દેજે કે હું કીધું તને કીધું આ લેવા છું લે.
હું લઈ જાય, લઈ જાય હું.
મારે બે
હા એમ આ દાંતેરું હાલ દે.
મારે બે ગોમડા તો આવ્યા તારે
એ તો હમણાં તો તમે દેખો છો તે મંડ્યા છો તો હમણાં જેમ બીજા ક્ષેત્રમાં પૈસા.
માપમો માપમો, ધોમડાડો ધોમડાડો કરશો નહીં. એક વાર કાચંડો કે છે, એક વાર ધોમડાડો કે છે, એટલે તમારે શું કહેવાનું છે મતલબ?
એ બંધુલા,
મારું કામ તો તું લઈ જાવ, તો હું લઈ જાઉં.
હું કઉ છું તો હમણાં કોણ છે કને ખબર પડે છે? આ ગમે તે ક્ષેત્રમાં પૈસા એ તો હમણાં કહેવાય.
હા,
આ હું તો મારા ક્ષેત્રમાં આવ્યો છું.
આજે બે મારા જો ડબ્બા હાથમાં છે.
શું વાત કરી છે તમે કેમજી?
ના શેતરે ખબર શેતર ખબર કેમજી ખરાબ.
મારે વરખો કઈ મારે આગળ મારા જો કે લે ઉપડાવું.
એ કેમજી ખરાબ ના શેતરમાં કોઈ આવવાનું નહીં, તું નહીં.
મારે રાશિ માણસો બે બે ગોમડા છું મારો જો બે અસલ રાશિ છે.
મારે દ્રવ જે ખાશે ચાલશે.
મારો મને મારો ખરા બપોરે આન ટોપ પડ્યો અને હું આગળ જોઈ ગયો તો કે ત્યાં વાયર જઉં તો બધા આવ્યો.
હા હા, અરે અમે તો તમે એમ કહેતા કે તમે લઈ જતા આ એધરો.
આ હેતરો છે ને એ પાછો આમ ભેગો નાખી દેજે આપણે. હું અલે તો પેલા હોપડા ખાલી કહેતો તો હું તો તું એ નાખી નાખ, નાખી દે કે હા નાખી દેજે.
તમે તો જોરદાર ખરાબ માણસ છો એકદમ. અરે જો નાખો, તમારા કારણે તો કેવું કેવું વાપર્યું મેં.
શું વાપર્યું?
કાચંડો ને પેલું શું કહેવાય, હું કહેતા હતા, કોઈ કહેતા હતા ધોમેન ધોમેન, આવું બધું વાપરવામાં તમારું મારા મને તમે હાલવાના છો.
કાચંડું કહેતા તો મેનું તેમાં તો વાંધો.
આ યથરો
અરે આલે આ યાર તું તો શી વાત કરીશ? એ તો કઈ આ તો એમને કપવાના છે, તે શી વાત કરીશ?
આ તમે તો કેમથી ખરાબ જ છો તાન.
તો તે તો તૈયાર જ કરો તમે.
આ તો લેવા જ આવ્યો તો ને તાન.
અને આ તો મારા પમુ બધો ઠેકોણા કરી દઉં છું ને કે પેલો કાલે પાછો આવીને બધી જાય છે.
તમે બધી જજો, નકર કાલે નહીં રે.
ના ના, તો હું ઠેકોણા કરી દેવા આવું છું. મારે જે હેથરો લેવા જ આવું છું બધાએ. ના ના, એક તો પેલા મને મૂકી દેવા દે. આ મારે હેથરો રવા દેતા નહીં, એના શેતા રૂ તમે રૂ તો ના રવા દેતા છે. એટલે આ તો મારે હું અચાનક આવ્યો તે સારું થયું, નકર મારે આ હેથરો બોલો કેટલો મથે ઘેર એક તો હેથરો નહીં અને હેથરો મારે આ તો બધીને લઈ જાવ. એક તો પાછો પેલો કાચંડો તૈયાર થઈ ગયો હાથ ચૂકલું. આ ઘટ્યો મારા અમેરિકા તો ખાલી ખાલી ગેસ હતા, તો અહીંયા તૈયાર થઈ ગયું.
એ જો કોઈ કલ્લો લીધા ચાલશે નહીં. એ તો લેવા પણ આ ધોળ ટોપી તમારે બહુ રાશિ છે મારજો. અને મારે બોજે તૈયાર કરવાનું તૈયાર કરતો તો મારી તો અહીં આવી ગયો. ના ના, વાંચી કાલો લેતો હતો હોય તો કોઈ લીધા ચાલશે નહીં. કોઈક હોય દેખાય તો શું હોય હેઠળ પડેલો તો વળી એ મેં એકાદ વળી ખભા કરતો હતો તો રાતી કોધું હોય તો કોધું કરે, પાત્રો ના મળ્યું તો.
પણ ઉપાડ તો જોવો જ છે એટલો લઈ જા મેળવો નહીં. મારા જે જો તે જે ફસ લે હો. અને મને જાડો જાડો મારા હા ગમે જો માજો માજો હું આ માજો હારું માજો અરે તારી અરે મારા નાના જો વાસી પડી પાછી. મારે ખોટાઈ તો મારે ગમે વાસી પાડી મારે ખોટું તો મારે હા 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 લે મારે ઉપર ઉપડાવું નહીં, મારે ઉપર વાસી પાડી એ જોઈ ના લઈને જઈએ એવું છું મારતો મારા હારાનું ગમે વાસી પડી વાસી પડી મારા જો મારા નાના જો ઘેર છે હું પાણી હારું મેલે અથવા તો છું ને મારે આ વાસી પાકનાર કોક મારા ચાય મારે જમે વાસી પડી તો કા.